Hello friends, આજે તમારા માટે થીકશેક અને મિલ્કશેકથી પણ ઉપર એક કિંગ ડ્રિંક લઈને આવી છું. એ છે રોયલ રોઝ ફાલુડો. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું બોસ્કી જરીવાલા સુરતથી. સ્વાગત છે તમારું સ્પાઇસ સિક્રેટ બોસ્કીના કિચનમાં. તો ધ્યાનથી જોઈ લઈએ king of the drink royal rose ફાલુદાની recipe અને સાથે ફાલુદાની સેવ બનાવવાની રેસીપી પણ. સૌથી પહેલા બનાવીશું ફાલુદા માટેનું કસ્ટર્ડ દૂધ. તો જોઈ લઈએ એના ઇન્ગ્રેડિયન્ટ્સ. રોયલ રોઝ ફાલુદાનું કસ્ટર્ડ દૂધ બનાવવા માટે 2 થેલી દૂધ, નાની વાટકી ખાંડ, અડધી વાટકી દૂધ અને 3 ચમચી કસ્ટર્ડ પાવડર. કસ્ટર્ડ દૂધ બનાવવા માટે વેનીલા કસ્ટર્ડ લીધું છે. હવે વેનીલા કસ્ટર્ડમાં દૂધ નાખીને બરાબર હલાવી દેશું. દૂધ અને કસ્ટર્ડ બરાબર મિક્સ થઈ ગયા છે, તો થોડીક વાર માટે રેસ્ટ આપશું. જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ સ્પાઇસ સિક્રેટ બોસ્કીને સબસ્ક્રાઇબ કરી લો. હવે નેક્સ્ટ સ્ટેપમાં એક પેનમાં દૂધને ગરમ કરી લેશું. દૂધને એક ઉકળો આવે ત્યાં સુધી ગરમ કરી લેશું. દૂધનો ઉકળો આવી ગયો છે, એમાં તૈયાર કરેલા દૂધ અને કસ્ટર્ડ નાખીને હલાવી દેશું અને ફરીથી થોડીક વાર માટે ઉકળવા દેશું. ત્યાર પછી કસ્ટર્ડ દૂધમાં નાની વાટકી ખાંડ નાખી ફરી ઉકાળી લેશું. કસ્ટર્ડ દૂધ રેડી છે, તો હવે એને એક બાઉલમાં કાઢીને ઠંડુ પડવા દેશું. દૂધ બાઉલમાં ઠંડુ પાડ્યા પછી 3થી 4 કલાક માટે ફ્રીજમાં ઠંડુ થવા મૂકી દેશું. કસ્ટર્ડ દૂધ ફ્રીઝ થાય છે ત્યાં સુધી તૈયારી કરીશું ફાલુદાની સેવ બનાવવાની. રોયલ રોઝ ફાલુદાની સેવ બનાવવા માટે એક મોટા બાઉલમાં આઈસ ક્યુબ નાખી દેશું. પછી બાઉલને ઠંડા પાણીથી ફિલ કરી દેશું. એકદમ ધ્યાનથી જોજો. રોયલ રોઝ ફાલુદાની સેવ બનાવવા માટે અડધો બાઉલ કોર્નફ્લોર, 1.5 બાઉલ પાણી, 1 ચમચી ખાંડ. નેક્સ્ટ સ્ટેપમાં અડધો બાઉલ કોર્નફ્લોર અને અડધો બાઉલ પાણી નાખીને બરાબર હલાવી દેશું.
કોર્નફ્લોર અને પાણી મિક્સ થઈ ગયા પછી એક બાઉલ ફરી એકવાર નાખી હલાવી દેશું. કોર્નફ્લોર અને પાણી મિક્સ થઈ ગયા પછી એક ચમચી ખાંડ નાખી ફરી હલાવી દેશું. બધું બરાબર મિક્સ થઈ ગયા પછી પેનને ગેસ પર થવા મૂકી દેશું. કોર્નફ્લોરના પાણીને સતત હલાવતા રહેશું, જેથી એમાં ગઠ્ઠી ના જામી જાય. સતત હલાવ્યા પછી કોર્નફ્લોરની સ્લરી જેલી ફોર્મમાં બદલાઈ ગઈ છે. આ છે સેવ બનાવવાનો સંચો, તો ધ્યાનથી જોઈ લો ફાલુદાની સેવ કેવી રીતે બને છે. ત્યાર પછી બેટરને સેવ બનાવવાના સંચામાં નાખી દેશું. હવે બાઉલના ઠંડા પાણીમાં સેવ ફટાફટ પાડી દેશું. સેવને ઠંડા પાણીમાં નાખ્યા પછી અડધો કલાક માટે રેસ્ટ આપશું. ઠંડા પાણીમાં રેસ્ટ આપ્યા પછી ફાલુદાની સેવ કેવી છૂટી છૂટી અને ખીલેલી ખીલેલી થઈ છે. રોયલ રોઝ ફાલુદાની સેવ બની ગયા પછી ફાલુદા માટે ટુકમરિયા પલાળી દેશું. એક ચમચી ટુકમરિયાને બાઉલમાં નાખી અડધો ગ્લાસ પાણી નાખીને પલાળી દેશું. ટુકમરિયા 5 મિનિટની અંદર પલળીને ખીલી જશે. ટુકમરિયા પલળીને ફૂલી ગયા છે, તો હવે એને ફ્રીઝમાં ઠંડુ થવા મૂકી દેશું. હવે તૈયારી કરીશું king of the drink royal rose faluda બનાવવાની. કસ્ટર્ડ દૂધ ઠંડુ થઈને રેડી, સેવ પણ ઠંડી થઈને ready, rose syrup ready, dry fruits ready, malai ready, ટુકમરિયા ready અને આઈસ્ક્રીમ પણ રેડી. સૌથી પહેલા ગ્લાસમાં રોઝ સિરપ નાખશું, પછી ફાલુદાની સેવ, પછી સેવની ઉપર ટુકમરિયા, પછી એની ઉપર કસ્ટર્ડ દૂધ, પછી એની ઉપર કાજુ દ્રાક્ષનું આઈસ્ક્રીમ.
હવે આઈસ્ક્રીમની ઉપર મલાઈ. તો તૈયાર છે રોયલ રોઝ ફાલુદો. રોયલ રોઝ ફાલુદાને ડ્રાયફ્રૂટ અને તૂટી ફૂટીથી ગાર્નિશ કરી દેશું. ડ્રાયફ્રૂટ અને તૂટી ફૂટી ઓપ્શનલ છે, તો તમે જરૂર હોય તો ઉપરથી નાખી શકો છો. જનરલી ફાલુદામાં વેનીલા અને કાજુ દ્રાક્ષ આઈસ્ક્રીમ હોય છે, પણ તમે તમારા ફ્લેવર પ્રમાણે આઈસ્ક્રીમ નાખી શકો છો. તો ચાલો ટેસ્ટ કરીએ. તો સમરના આવા અવનવા ડ્રિંક જોવા, જાણવા અને શીખવા માટે મારી ચેનલ સ્પાઇસ સિક્રેટ બોસ્કીને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન બટન જરૂરથી દબાવજો. જય શ્રી કૃષ્ણ.